Gogdi બેન, ગોગડીયાને લઈ લે ને, આયા કંઈક જીવ જંતુ હશે ને ક્યારુનો આ ગાર્ડનમાં રખડે છે. કંઈક જીવ જંતુ હોય તો બીક લાગે. લઈ લે ને, દારો બેન બેહાડ દે ને ખોળામાં.
એલી ઝીણકી, ક્યારુનો ગાડીમાં બેઠો તો ને હાયલો જ નથી ને તે કંટાળી ગયો છે ને અહીં ગાર્ડન ભાળીની રાજી થઈ ગયો છે ને હાલવા દે ઘડીક ને રખડવા દે, પછી આપણે અહીંથી નીકળશું ને એટલે ગાડીમાં હુઈ જશે અને રમવું હોય તો રમશે ને હુવું હોય તો હુશે, પણ એને ઘડીક અહીં રખડી લેવા દે ને જીવ જંતુ કાંઈ ન હોય, આ રાખવા વાળો હજાર હાથ વાળો છે, એવું કાંઈ જીવ ન રખાય, કાંઈ ન થાય. આ વાડીઓમાં કામ કરતા હશે બિચારા, એના છોકરા અહીંયા વાડીઓમાં જ રખડતા હોય, કાંઈ ન થવા દે ઉપર વાળો.
એ વાત હાચી હો Gogdi બેન તારી.
Gogdi એને ક્યારુની મંચુરિયન મંચુરિયન કરતી હતી, મંચુરિયન લાવી દીધું તો એ હજી ખાતી તો નથી, આ ઠરી જાય પછી મંચુરિયન ન ભાવે ખાવા માંડની. ગોગડા ખાવ છું ઘડીક રહ્યો ને, નકરું ગરમ ગરમ ન ભાવે, થોડુંક ઠરી જાય ને પછી ખાવાની મજા આવે. કા ઝીણકી? ઝીણકી ની બહુ ભાવે હો ગોગડા મંચુરિયન.
કોણે કીધું Gogdi ભાભી ઝીણકીને મંચુરિયન ભાવે? ઝીણકીને તો ભાવે પાણીપુરી. પાણીપુરી હોય ને એટલે કાંઈ ન માંગે Gogdi ભાભી.
ઈ તો મને ખબર છે ઝીણિયા ભાઈ કે ઝીણકીને છે ને પાણીપુરી વધારે ભાવે, પણ મંચુરિયન એ ભાવે, પણ પાણીપુરી વધારે ભાવે. ઈ તાઈ મળી નહીં ને એટલે, નકરા મંચુરિયન અડે એવી નથી, પાણીપુરી જ ખાય એવી, પણ પાણીપુરી એટલામાં ક્યાંય મળી નહીં. પછી ગોગડો કે હું બે ડીશ મંચુરિયન લેતો આવ્યો, એકમાં અમે બે ખાશું ને એક ડીશમાં તમે બે ખાઈ લેજો. એલા Gogdi હાલ બેટા, તારે મંચુરિયન ખાવું હોય તો હાલ મારો દીકરો હાલ. ગોગડા મેં તમને ના પાડી હતી ને તમે ગોગડિયાને આઇસક્રીમ ખવડાવવામાં ખવડાવવામાં આપણે મંદિરે ગયા ને તે તમે એને આઇસક્રીમ ખવડાવ્યો, આપણે ખાધો ને એટલે આઇસક્રીમ એને તમે ખવડાવ્યો, એને શરદી થઈ જવાની, જોજો તમે માંદો પડવાનો છે. અને મારું તમે કાંઈ માનતા જ નથી. ખવડાવવા દે ને બિચારાને બે ચમચી હું થઈ જાય, એ બે ચમચી કરે ને એવું કાંઈ ન કરે. ગોગડા Gogdi મને જીવ બળે, મને એમ થાય આપણે બધા ખાતા હોય ને છોકરો જોઈ રે એટલે કેવું લાગે, એટલે મને છોકરાનો જીવ બળે ને એટલે મેં બે ત્રણ ચમચી ખવડાવ્યો આઈસ્ક્રીમ. માંદો પડશે તો ઈ તમારો કેવો જીવ બળશે ઈ કયો તો તમે, ઈ ઘડીક જીવ બળે ની હારો માંદો પડે અને ઈ બિચારો પીડાય, ઈ નાનું બાળક છે, એ ઈ નાનું બાળક સહન કરી શકે ને એટલું કોઈ ન કરી શકે, ઈ બિચારો કળાવે ઈ નહીં. પણ આપણે તો જોવું ને માંદો પડે ત્યારે દવાખાને ને ટીકડા પાવા ને દવા પાવીને, એટલે હું એને કાંઈ ઠંડુ ખવડાવું નહીં. અને છે ને ગોગડીઓ આઈસ્ક્રીમ ને એવું એને ભાવે ને વધારે, એટલે હું એવું કોઈ દી ઘરે મગાવતી નથી ગોગડા. અને મેં તમને ના પાડી હતી કે રેવા દ્યો આઈસ્ક્રીમ નથી ખાવું, તોય લઈ ગયા આઈસ્ક્રીમ ખાવા. હશે Gogdi, હવે જાવા દે જે હોય બરોબર. આપણા મમ્મીનું ન પૂરું પડે, Gogdi એને કાંઈક થાય ને એટલે તરત ઈ આખું ઘર ઊંચું લે. અને એમાંય તે પાછો ગોગડીયો મારા મમ્મીના ઘરે હતો, તરત કહે કે તાર મમ્મી હાંસવો નહીં, ગોગડિયાને માંદો પાડ્યો ને આમ કર્યું ને તેમ કર્યું. મમ્મીનું શીબરી માસીનું મારે બેયનું સાંભળવું પડે. ગોગડા તમને ન ખબર હોય, મમ્મી પછી ક્યારેક ક્યારેક બોલે ને તો આપણને આમ રોવરાવી દે એવું બોલે. તમારે કાંઈ ખરું, હું મમ્મીને ચોખ્ખું ફૂલ કહી દઈ, જો આ તમારો છોકરો ગોગડો એને ખવડાવ્યો, મને નો કાંઈ કહેતા, હું તો એમ જ કહી દેવાની છું. મારા મતારે કોનો ફોન આવતો હશે? ગોગડા ડોશીનો ફોન છે. હા ડોશમાં બોલો.
બસ હમણાં હવે નીકળવી જ છે, અહીં ગાર્ડનમાં બેઠા છે એવી સુરતમાં. હા, દર્શન ને એવું કરવા ગયા તા ને બીજે ફરવા ગયા તા ને હવે જો સીધા અહીં ગાર્ડનમાં આવ્યા છે, એવી પ્રાણી સંગ્રહાલયે જઈ આવ્યા. તમારે શું કામ હતું ઈ કયો ને, અમે ભલે ને ગમે ત્યાં ગયા હોય, તમારે અમે ક્યાં ગયા તા ઈ તમારે શું કામ હોય? અમે હવે નાના છે, ફરવી તો ખરા ને. હા, પ્રાણી સંગ્રહાલયમાં સીધા ગાર્ડનમાં આવ્યા અને હવે અહીંથી અમે નીકળવાના છે હમણાં રાતે પોગી જાશું. શું કામ હતું બોલો ને? તમે કેમ રોયેલા છો? અવાજ તમારો ભારે ભારે છે ઈ તો મને કયો. એ ભગવાન, આ તમારી બેને તો હવે જીવ લીધો છે, ક્યાં વહી ગઈ પાછી? હા ભાઈ, ક્યાં વૈયા ગયા? લ્યો, મારે ઉતાવળમાં બોલાઈ જાય ડોશીમાં. ક્યાં વૈયા ગયા પાછા તમારી બેન ઈ કયો મને. કીધુંય નથી કાંઈ કે હું જાઉં છું, એનો ફોન બોન બધું ઘરે પડ્યું તમારી પાસે. હવે આને તો જીવ લીધો છો, આ ડોશી મને નહીં જીવવા દે, તમારી બેન મને નહીં જીવવા દે એવું મને લાગે છે. હવે હવે હું અહીં કંટાળી ગઈ છું હાવ. હજી તો હું અહીંથી ગઈ ને મારા મમ્મીને ઘર થોડાક દી રોકાણી ને ત્યાં વળી તમારી બેન તમને મળી ગયા તા, અને હવે પાછા તમારી બેન વૈયા ગયા. મારે તો ઈના ઈ દિન ઈની રાત. હા, હવે તમારી હારે મારે રખડવાનું, તમારી બેનને ગોતવા. હવે આ ડોશી ક્યાં વૈયા જાય છે ઈ જ નથી ખબર પડતી, ઘડીએ ઘડીએ ખોવાઈ જાય. આ મારો ગોગડિયો એટલો નાનો છે તોય કોઈ દી ખોવાણો નથી બિચારો. હવે જાવા દ્યો એને, જ્યાં ગયા હોય ને, હવે આપણે ગોતવાન થાતા જ નથી, બરોબર છે? અને રાતે હું આવું ને પછી આપણે નિરાંતે વાત કરવી. અમે ગાર્ડનમાં બેઠા છે ને માણા મારી હામું જોવે છે બધા આજુબાજુ વાળા બધા અહીં આવ્યા હોય ને ફરવાન બેહવાન. કોકને એમ થાય કે આ બેનને આટા નથી લાગતા, ઉપલો માલ નહીં હોય, ભૂંડા નો મન લગાડો, મારે પછી બોલાઈ જાય વધારે. હારું હાલો મૂકો, ઘરે આવીને હું નિરાતે કરું હો તમને વાત બધી. ગોગડી ડોશમાનો ફોન હતો ને બેન પાછા ક્યાંક ખોવાઈ ગયા એમ ને? હા ગોગડા, હવે બળતરામાં છે ને મને કાંઈ ખાવાનું નહીં ભાવે ને મંચુરિયન નહીં ભાવે. હવે એની બેન ને કે તું આય ને તો ગોતવા જાવીને રોયેલા હતા ને હાથ નકરો ભારે ભારે હતો ડોશીમાનો ને મને જીવ બળતો હતો. હવે મારે ખાવું નથી, હાલો હવે આપણે નીકળી જાવી, વેલા હેર ઘર ભેગા થઈ જાવી. ગોગડા આપણે ગોગડા વરસાદ એવો અંધારો છે, આ મેં સાટાના હટ ઘર ભેગા થઈ જાવી. હમણાં વરસાદ તૂટી પડશે એટલે ગરમી બફારો કેવો થાય છે ને વાદળા જો તમે કાળા ભમર જેવા થઈ ગયા, હમણાં વરસવાના છે વાદળા. હાલો મેં સાટાના હટ ઘર ભેગા થઈ જાવી. હાલો ગોગડી, તો આપણે નીકળી જવું જ છે, મારે અહીં કઈ બેહવાનો શોખ નથી. આ તો તે મને કીધું તું ને હાલો ને ક્યાંક તો ફેરવો મને, એટલે હું અહીં લાવ્યો છું. અને તું મંચુરિયન ખાઈ લે અને હાલ થોડુંક હું ખાઈ લઉં, ઝીણિયા ઝીણકી તમે ખાઈ લ્યો અને હાલો પછી આપણે નીકળવી. સારું છું ગોગડી બાપા, તમે વહી આવ્યા. કેટલા દીથા મેં મારા ગોગડિયાનું મોઢું જોયું બાપા. ગોગડિયા વગરનું તો બધું ઠીક, હવે જિંદગી છોકરા વગરની, મારા ગોગડિયા વગરની. છોકરાને મેં ધરાઈને રમાડ્યોય નથી, ક્યાં હુઈ ગયો.
મમ્મી, ગોગડીયો બિચારો એટલો થાકી દે એટલો ગયો ને આજ એને છે ને શરદી જેવું થઈ ગયું છે. હમણાં તમે કહેતા હતા ને આને કેમ શરદી જેવું થઈ ગઈ થઈ ગયું છે, તો આ જો તમારો છોકરો બેઠો ગોગડો, પૂછી લ્યો ને આઈસ્ક્રીમ ખવડાવ્યો. મેં ના પાડી હતી કે રેવા દ્યો આઈસ્ક્રીમ ખવડાવવામાં, રેવા દ્યો, મમ્મી ખીજાશે, તોય ખવડાવ્યો આઈસ્ક્રીમ. ગોગડીયો તો થાકી ગયો, ઝીણકી એટલી થાકી ગઈ, આવીને સીધી હુઈ જ ગઈ. મમ્મી કેટલું અમારે મોડું થઈ ગયું. મમ્મી વરસાદ બહુ છે હો બધે, પણ આ વરસાદની હટ ગાડી આલે નહીં, માઇન માઇન ઘરે પોઈગા, બહુ મોડું થઈ ગયું. ગોગડા તે આ ગોગડિયાને હું કામ બટા આઈસ્ક્રીમ ખવડાવ્યો? છોકરાને માંદો પડ્યો. મેં હમણાં જોયું તો એનું શરીર કેટલું ઊનું છે ગોગડિયાનું, અને એટલો બિચારો છોકરો એટલો છે તોય કોઈ દી થાકે નહીં, એની બદલે આજે હુઈ ગયો. મમ્મી ખવડાવ્યો તો ખવડાવ્યો, ભૂલ થઈ ગઈ, હવે બધું જવા દ્યો ને. Gogdi હાંધા કર્યા વગરની પાછી રહી ન કે મા દીકરાને બધાડી લે તુંય તે બાકી રહી ગયું ને હું એટલો થાકી ગયો છું. મમ્મી હવે તમે મને કાંઈ ન કહેતા હો. તમારું ન કહું ને તો હું મારું કહું ને તો મને ખીજાય. કયો તમે, એટલે તમે જ ખવડાવ્યો છે એટલે તમારું જ કહું ને, કઈ ગામનું જ કહેવા ન જાવ એમ તો ન કહું કે અ, મમ્મી આઈસ્ક્રીમ છે ને શીબરી માસી ખવડાવ્યો તો. મને તો ખબર જ હતી કે છોકરો માંદો પડીને જ આવવાનો છે. અત્યારે ચોમાસાના કોણ ફરવા જાય? ફરવા વૈયા ગયા તા, આમ ગયા ને આમ ગયા ને ઘર ભેગીનું થઈ જવાય. હું કહેતી હતી ને લોગડી બેન તને કે અત્યારે ચોમાસાનું ક્યાંય ફરવા જવાય જ નહીં. Gogdi અત્યારે ક્યાંય બારું ન નીકળે, છોકરા મોટા થઈ જાય ને પછી બધે જવાય. આ છોકરો માંદો પડ્યો, હવે આને કાલ દવાખાને લઈ જાવો જોશે કે તું. મમ્મી અમે ક્યાંય ફરવા નથી ગયા. અંબાજી મંદિરે ગયા તા ને એક સુરત ગયા તા ને સુરત ઓલું પ્રાણી સંગ્રહાલય ગાર્ડનમાં અને બીજી બે ત્રણ જગ્યાએ ગયા તા. બાકી મમ્મી અમે ક્યાંય નથી ગયા. કયો તમે. હવે જે હોય બધું જવા દો. ગોગડીઓ હમણાં જાગે ને Gogdi એટલે એને થોડુંક હળદર વાળું દૂધ પાઈ દેજે અને કઈક ખવડાવજે ખીચડી બીચડી ને પછી પાછો હુવરાવી દેજે. Gogdi તમે અંબાજી મંદિરે ગયા તા તો અમારી હાટુ કઈ લાવ્યા કે નહીં? કાંઈ નથી લાવ્યા શીબરી માસી. મેં ગોગડાને કીધું તું, ગોગડો કે આપણે કાંઈ અહીંથી ખરીદી નથી કરવી, એ કે પછી કરશું ખરીદી, કે ખરીદી કરવા આવ્યા છે કે ફરવા આવ્યા છે, એટલે કાંઈ નો એને ખરીદી કરવા દીધી. એક વાર ડોશીની એટલી બળતરા મમ્મી, એક વાર અમે ત્યાં બેઠા હતા બધા મંચુરિયન ને એવું મગાવીને ખાવા બેઠા હતા ને વાતો કરતા હતા ને ત્યાં ડોશીનો ફોન આવ્યો. હવે ડોશી માની બેન પાછી ક્યાંક ખોવાઈ ગઈ છે, કે Gogdi કે તું ક્યારે આવવાની છો, તું આય ને પછી આપણે એને ગોતવા જાવી. બોલો હું કરવી મમ્મી, કેટલાકની મારે તો બળતરા કરવી. લ્યો હવે ડોશીની બેને જીવ લીધો છે હો હવે તો. તઈ હું મમ્મી ઘડીએ ઘડીએ મને ફોન કરે. હું મારા મમ્મીને ઘરે હતી ને તે કે શીબરીએ રાંધ્યું નથી, શીબરીએ આમ નથી કર્યું, શીબરીએ તેમ નથી કર્યું. ઈ કે અમે ભૂખા મરી ગયા, જનાવરું એની હારે છે ને ઈ ભૂખ્યું છે, ઈ કે અમે બે બેનું ભૂખ્યું છે. અને હવે તી જોજો એમ જ બાનું કાઢશે કે ડોશીને હરખાઈ ખાવા ન મળ્યું ને એમાંય ડોશી વહી ગઈ છે. અને અહીંયા એની બાજુમાં એક ડોશી રહેશે ને, ઈ ડોશી હુઈ જાય ને કાંઈક એ ડોશી લુગડા બુગડા ધોવા ગઈ હોય ને મમ્મી, તૈયાર ડોશી ને પોગી જાય ને ઈ એના ઘરે ખાખા ખોળા કરીને ખાઈ આવતા. શીબરી માસી તમે રાંધતા નહોતા બાપા?
Gogdi, તું ઈ વાત રેવા દેજે. લોગડી બેન ને પૂછી લે, કાલ હું દવાખાને ગઈ તી, મને તાવ આવી ગયો, ઢહડા ઢહડી ઢહડી ટકે ટકે રાંધવાનું. તું તો ન્યા આઠ નવ દી રોકાણી તાર મમ્મી ઘરે, આય ઘરે મારી કેવી દશા થઈ તી ને તો અત્યાર તું એમ કહેશો કે ડોશીઓ આવા મને હાંધા કર્યા એમ. પૂછ લે તો લોગડી બેન ને કેટલું હું વધારે રાંધતી હતી લોગડી બેન.
તો શિબરી માસી, અમથા ડોશીમાં મને ફોન કરતા છે કે અમે ભૂખ્યા મરી ગયા એમ. તમે વાતું કરો છો તે હરખું કામ તમે કરતા જ નહીં, હરખું કાંઈ રાંધતા બાંધતા ન હોય, નકર ડોશી ફોન ન કરે હો, રેવા દ્યો તમે.
Gogdi, તારા ગઢા હાહુ છે, બરોબર છે, મારે કાંઈ લેવા દેવા નથી. તારી સેવા ત- એની સેવા તારે કરવાની હોય, મારે ન કરવાની હોય. એટલે મને જ છે ને તું કાંઈ કહેતી જ નહીં, બરોબર છે? તારે છે ને એને લેતું જવાય, તાર મમ્મીને ઘરે જાય ને તે ડોશીને હારો લેતું જવાય તારે.
તે એની સેવા હું જ કરું છું, હું ક્યાં તમને કોઈને કહું છું કે તમે ડોશીની સેવા કરો એમ. પણ ચાર પાંચ દી આઠ દી નો તમે હાંસવી શકો, હું અહીં ન હોય તઈ. અને મમ્મીને તો બિચારાને ટાટિયાના દુખાવા છે, ઢીસણના દુખાવા છે, ઈ કાંઈ કામ ન કરી શકે. તો તમને ક્યાં તમારે હાથમાં મહેંદી મૂકી, પગમાં મહેંદી મૂકી છે શીબરી માસી?
તમને બધાને ખબર છે કે મારે ઘરનું કામ કરવું પડે એટલે હું અહીં રહું છું, તો તું મારા હાહરે ન વહી જાવ. અને અત્યારે તમે બધા મને કહો છો કે આમ નથી કરતી શીબરી માસી, તમે આમ નથી કરતા.
જે હોય ઈ શીબરી માસી જાવા દ્યો, અમે એટલા થાકી ગયા છે અને સેને રાતના સાડા અગિયાર વાગ્યા છે, મારા હાહરા હોઈ ગયા છે, નકામા જાગશે ને હમણાં તો ખીજાશે બધાયને. અને તમે તમ તાર આઠ દી જે કાંઈ હાંસવાને મારા બધાયને, મારા હાહુને કે મારા ગઢા હાહુને કે એની બેનને કે જનાવરાને કે મારા ગોગડાને મારા ઝીણિયા ભાઈને એને મારા હાહરાને તમે બધાયને હાંસવાને એટલો તમારો દિલથી આભાર હો. હવે હુઈ જાવું છે, થાકી ગયા છે એવી શીબરી માસી. હા શીબરી માસી, એટલા થાકી ગયા મમ્મી, કેવા થાકી ગયા. વરસાદ બહુ નડી ગયો, નકર અમારે એટલું બધું મોડું ન થાત કાંઈ, પણ વરસાદ નડી ગયો ને એટલે મોડું થઈ ગયું. હાલો હવે હુઈ જાવી ગોગડા.
હા, હુઈ જાવ હુઈ જાવ, થાકી ગયા હશો. લાવ આ ઠેલો લાવ, હું પરસાદી બરસાદી કાઢી લઉં અને થોડુંક ખાઈ લઉં, મને ભૂખ લાગી છે. હા, હુઈ જાવ Gogdi, આપણે સવારે બધા વાત કરી લેવું. જે કાંઈ બા વાતો કરવાની બાકી હોય ને તમારે તારે ને શીબરીને ને બાંધવાનું બાકી હોય ને તો સવારે બે બાંધજો હો. અને સવારે જાજે ડોશીઓ પાસે જઈ આવજે ભૂલા વગર, એની બેન ક્યાં વહી ગઈ ને હો, બધું પૂછતી આવજે ને પછી મને કહેજે તું.
હા શીબરી માસી, અમે પ્રસાદી કાઢી લ્યો, ઘણી બધી પ્રસાદી લાવ્યા છે ને, તમે ખાઈ લ્યો અને આપો મારા હાહુને આપો, અને છે ને સુડેલને ને એની બધાને દેવાની છો પ્રસાદી.